નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ વીર વાઘેલા કુંવર લુણકરજીનો ઇતિહાસ. તેથી મહેસાણા પરગણાના કલોલ ગામ માથે એ વીરસિંહ વાઘેલાનો પુત્ર ચુડોજી બેઠો હતો. ચુડાજીની સત્તા નીચે કલોલ પંથક નિરાતની નીંદરો તાણતો હતો. ન્યાય અને નીતિના પંથે પગલાં ભરનાર એ ચુડાજીના રાજ્યમાં રૈયત સુખી હતી. આવા ચુડાજી વાઘેલા ઉપર પ્રમુખની મહેર હતી. ધર્મના રાહે ડગ દેનાર એ ઠાકોરના આંગણામાં સમૃદ્ધિની છાલકો ઉછળતી હતી. ઘેર દેવના ચાકર જેવો દીકરો હતો. બાપના સંસ્કારની છાયામાં ઉછરેલો નાનો દીકરો એ લુણકરણજી બહાદુર અને બળિયો હતો. હૈયામાં હામ હતી, રંગે રંગમાં ધર્મ રમતો હતો. આવો કુંવર લુણકરણજી એકવાર રેવાજી યાત્રાએ નીકળ્યો. સાથે સૈનિકોનો રસાલો. દિવસ ઉગે એટલે સૌ ચાલવા માંડે. બપોરા ગાળે અને રાત પડખે ભજનની છોર બોલે. સૌ ભક્તિભાવમાં ભીંજાય. લુણકરજીનો પડાવ એક દિવસ સાંજે મહીના કાંઠા ઉપર પડ્યો. નાનકડા સાગર જેવી મહી ધીર ગંભીરપણે વહી રહી છે. સામે કાંઠે અણધડ ગામ ઊભું છે. આ કાંઠે કુંવર લુણકરજી અને તેના લવર મૂછિયા મિત્રોનો પડાવ પડ્યો છે. સાંજનું ટાણું છે. સંધ્યા પોતાના ગુલાબી પાથરના આભને ઓટલે પાથરી રહી છે. તેના રંગ ઝીલતી મહી મીઠું મીઠું મલકતી વહી રહી છે. મંગાળા મુકાઈ ગયા છે. બ્રાહ્મણોએ રસોઈનો આદર કરી દીધો છે. લુણકરજી અલખની સાથે એકતાર સાંધતો નદીને કાંઠે ટલ્લા દઈ રહ્યો છે. એવે ટાણે મહીના કાંઠે એક બ્રાહ્મણ ઉતાવળે પગલે આવી રહ્યો છે. એના મોં માથે મશ ઢળી ગઈ છે. જીવતરથી હાથ ધોઈ બેઠેલા એ માણસને પૃથ્વી ઉપરનો ઘડીનો ખોટીપો એ વહમો થઈ રહ્યો છે. મોં માથેથી નૂર ઉડી ગયું છે. કુંવર લુણકરજીની મીટ આવતા બ્રાહ્મણ માથે મંડાઈ ગઈ છે. બુઝાતા દીપક જેમ આથમણા આભમાં ઢળતા સૂરજના તેજ કિરણો છેલ્લા ઝબકારા વેરી રહ્યા છે. બ્રાહ્મણે જેવો સામે કાંઠે પગ દીધો કે એના માયલા ભેદને પારખી જનાર એ લુણકરજીએ પડકાર કર્યો, ખબરદાર! જળ સમાધિ લેવા ઉપડેલા બ્રાહ્મણનો પગ ધમવી ગયો.
લુણકરજીએ પળનું મોડું કર્યા વગર મહીને પાર કરી બ્રાહ્મણ પાસે પૂગી પૂછ્યું, ભાઈ, ક્યાં દુખે હત્યા? બ્રાહ્મણની આંખમાંથી ડબક ડબક આહુડા નીતરી ગયા. કોઈ મને ઉગારી શકે એમ નથી, પણ છે શું? અણધડની માથે ભીલનું રાજ તપે છે. હું ભીલનો ગોર છું. મારે ઘેર પરણાવ્યા જેવડી કન્યા છે. એનું માગું ભીલ રાજા કરે છે. આવતા દીનો છેલ્લો વાયદો છે. મારાથી આ જોયું જાય એમ નથી. આ દુઃખે આવ્યો છું. વાત સાંભળી લુણકરજી થીજી ગયો. એટલે બ્રાહ્મણ બોલ્યો, હવે તો મને મરવા દે ભાઈ, હું જીવતા તો નહીં મરવા દઉં. આજની રાત મારા પડાવમાં પડ્યો રહેજે. કાલે તારી દીકરીને ન ઉગારી શકું તો તને મરવાની આડો નહીં આવું. બ્રાહ્મણનું બાવડું પકડી નદી પાર કરી પડાવમાં આવી એ લુણકરણજીએ સાથીઓને કહ્યું, આજ માળા પડતી મૂકો ને તલવાર ધારણ કરો. કારણ પછી કહેવાશે. આપણે પરમ ધર્મ નીકળ્યા છીએ કે ધીંગાણું કરવા? ધર્મનું ધીંગાણું કરવા. લુણકરણજીએ રાતોરાત અણધડ ગામના ભીલ રાજાને ભીડવ્યો. ધીંગાણું જામ્યું. સામસામી તલવારને તીરકામઠામાંથી તાળીઓ પડવા માંડી. લુણકરજીની અમી વેરતી આંખ આજ ખનનન અંગારા વેરવા માંડી અને ભીલ રાજાને ઠાર મારી લુણકરણજીએ બ્રાહ્મણની દીકરીના શિયળની રક્ષા કરી અણધડમાં રાજગાદી સ્થાપી. આજે આ ભાદરવા ઠાકોર નામથી ગાદી જાણીતી છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.